એકવીસમી જૂન યોગ દિન સમગ્ર ગુજરાત ભાવસાર સમાજના ભાઈઓ અને બહેનોએ કન્યાકુમાર છાત્રાલયનું નવું બિલ્ડિંગ જે બની રહ્યું છે એની અંદર એની ઉજવણી કરી. ઉજવણીની અંદર અમારા ગુજરાત ભાવસાર સમાજના ઉપપ્રમુખ શ્રી કૌશિકભાઈ, મહામંત્રી શ્રી જયેશભાઈ, મહામંત્રી શ્રી હેતલભાઈ, ટ્રસ્ટી શ્રી અતુલભાઈ, ભાવસાર મિત્રના તંત્રી શ્રી ડૉક્ટર અશ્વિનભાઈ અને સુમનભાઈ ભાવસાર અને સુમિતભાઈ આપણા મીડિયાના જે છે એમણે ભાગ લીધો અને બધા જ આગેવાનો અને બહેનોએ ખૂબ મોટી સંખ્યામાં યોગાસનો કર્યા. મને કહેતા આનંદ થાય છે કે above seventy years old people જે ગુજરાત ભાવસાર સમાજના જૂનામાં જૂના ઘરડા માણસો છે એ પણ યોગની અંદર આવ્યા. તો મને એમ લાગે છે કે આપણા જો ગુજરાત ભાવસાર સમાજના ભાઈઓ અને બહેનો આ યોગની અંદર સતત સામાન સામાન સંમિલિત થાય અને સતત યોગ કરે તો ગુજરાત ભાવસાર સમાજના ભાઈઓ અને બહેનો સો વર્ષ સુધી યુવાન રહે અને કોઈપણ જાતની બીમારી ના આવે. તો આરોગ્ય કેન્દ્ર જે આપણે કરીએ છીએ એ આરોગ્ય કેન્દ્રની ઉપયોગિતામાં તકલીફ ના તકલીફ થાય, પણ એના કરતાંય આપણા ગુજરાત ભાવસાર સમાજના ભાઈઓ અને બહેનો તંદુરસ્ત રહે અગત્યનું છે. આપ જોઈ શકો છો કે આપણે આજે ત્રીજા માળનું ધાબાનું બાંધકામ જે છે આરોગ્યધામનું એ ચાલી રહ્યું છે કન્યાકુમાર છાત્રાલયનું, અને એ હવે દસ દિવસમાં આ ધાબો ભરાઈ જશે અને પછી પહેલાં અને બીજા માળનું આપણે તાત્કાલિક નીચેનું જે તૈયાર થાય, ઉપયોગિતા થાય એ રીતે કામકાજ જયેશભાઈ અને હેતલભાઈ ખૂબ જ રસ લઈને કરી રહ્યા છે. નીચેનું ભોંયરું પણ આપણે નવરાત્રિ પહેલાં તૈયાર થઈ જાય તો જયેશભાઈની બધાની આજે ચર્ચા થઈ એ પ્રમાણે આપણે ગુજરાત ભાવસાર સમાજના તમામ જે વેપારી ભાઈઓ અને બહેનો છે, ઉત્પાદકો છે, મેન્યુફેક્ચરર્સ છે, એ બધાની આપણે ત્યાં આગળ એક આખી શોપી કરીએ, બધાની દુકાનો ખોલીએ અને એ બધાને વેપાર ધંધો થાય છેક નવરાત્રિ દિવાળી સુધી, એ રીતે આપણે પ્લાનિંગ કરવા માગીએ છીએ. તો આમાં બધાનો સાથ સહકાર મળી રહેશે એવું મને આશા છે. અને મા હિંગળાજને મારી પ્રાર્થના છે કે આવતા વર્ષે યોગાસન આપણે સાતમા માળના ધાબા ઉપર કરી શકીએ તો આપણે મા માતાજીની કૃપા આપણા પર છે જ અને થશે ડંકે કી ચોટ પે, મને શ્રદ્ધા છે. બોલો હિંગળાજ માત કી જય.
જેવી પતે.
હા,
ના ના, શ્રાવણ મહિનામાં રાખડી ના તે બધું ચાલુ થઈ જાય.
વરસાદી સિઝનમાં નહીં લેવાય.
ગમે ત્યારે પાણી પડે તો એટલું પછી વાર છે ને.
ના, એટલે ચણિયા ચોળી ને એવું ચાલે ને શ્રાવણ મહિનામાં, પેલા આસો મહિનામાં
પાણીનું ને એ બધું ક્યારે
આપણા નવરાત્રી વખતે થઈ જાય.
નવરાત્રીમાં ચાલુ થઈ જાય.
આ ધાબુ ભરી જાય એટલે પછી ઊંચું કોન્ક્રીટ કરવાનું.
હા હા, એ સ્લોપનું કરાવો.
હા, તો એને પેલું બે બે માળનું સ્ટીલ ચઢાવવા માટે થઈ જાય કે એવું અમને કહેતો હતો.
ના ના, હવે આ છેલ્લો, આ છેલ્લા માટે જેને આપ્યું છે, આ પતી જાય એટલે તમારે સાઈડમાં ગમે ત્યાં નાખી દે.
એને અહીંયા બતાવી છે ને જગ્યા. હા.
ત્યાં ઉતારશે એ આપણને કમ્પ્લીટ ફિક્સ કરી દીધું છે.
બસ સરસ,
આપણે ત્યાં ધાબુ મૂકી દઈએ આપણે. એ ચાવી જ આપણી પાસે, એને ત્યાં જવાનું જ નહીં.
બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ. અને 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 આપણે નીચેના જે બે માળ છે એનો આપણે બીયુ પરમિશન તાત્કાલિક આપણે મળી જાય.
એ એ વાર લાગશે.
એ ના મળે, વાર લાગે.
એ એ તોય એક વર્ષ લાગશે.